નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પોરબંદર લોકસભા વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા પોરબંદર જિલ્લાના પ્રવાસ. 11 પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયા તારીખ 14 અને 15 ઓગસ્ટના રોજ સોમનાથ અને પોરબંદરના પ્રવાસે અર્થે આવનાર છે. આ પ્રવાસ દરમિયાન તેઓ તારીખ 14 ઓગસ્ટ 2025ને ગુરુવારના રોજ બપોરે 12:30 વાગે વેરાવળ ખાતે સૃષ્ટિના પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન શ્રી સોમનાથના દર્શન કરશે. ત્યારબાદ ગુરુવાર સાંજે 4 વાગે મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ડિફેન્સ એક્ઝિબિશન કે.એચ. માધવાણી કોલેજ તેમજ પોરબંદર ખાતે હાજરી આપશે. સાંજે 4:30 વાગે તેઓ એટ હોમ કાર્યક્રમ જવાહર નવોદય સ્કૂલ, પોરબંદર ખાતે હાજરી આપશે. સાંજે 6:30 વાગે સાંસ્કૃતિક કાર્યક્રમ કે.એચ. માધવાણી કોલેજ તેમજ પોરબંદર ખાતે હાજરી આપશે. તારીખ 15 ઓગસ્ટ 2025 શુક્રવારના રોજ તેઓ સવારે 9:30 વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાની સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં કે.એચ. માધવાણી કોલેજ, પોરબંદર ખાતે હાજરી આપશે. તારીખ 16 ઓગસ્ટ 2025ના રોજ શનિવારના ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે સવારે 9 વાગ્યે જન્માષ્ટમી રથયાત્રાનું પ્રસ્થાન કરાવશે. ત્યારબાદ સવારે 11 વાગે હણોલ ગામ ખાતે હણોલ ગ્રામ સમિતિ દ્વારા આયોજિત જન્માષ્ટમી મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપશે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.